ભરૂચ જિલ્લામાં તાજેતરમાં જ વાગરા ખાતે જેબી કોમ્પ્લેક્સમાં આવેલ એચડીએફસી બેંકના ATM મશીનને ગેસ કટરની મદદથી તોડી પાડી સ્કોર્પિયો ગાડીમાં ભરી લઈ જઈ પિસાદ ગામની સીમમાં આરોપીઓ બે ગેસ કટર વડે મશીન કાપી તેમાં રહેલ ત્રણ લાખ બાવન હજાર પાંચસોની રોકડા મત્તા ઉપર હાથફેરો કરી તેમજ દહેજના જોલવા ખાતે પણ ATM મશીન તોડવાનો પ્રયાસ કરાયો હોવાની ઘટનાઓ સામે આવી છે. જે બાદ જિલ્લા પોલીસ વડા જે બાદ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ crime branch, S O G, parole furlough squad સહિતની ટીમો મામલે તપાસમાં જોતરાઈ હતી. આ જિલ્લામાં રહેલ પાંચસો જેટલા સીસીટીવી કેમેરા ચકાસણી કર્યા હતા. જે તપાસ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે વાગરામાં ATM ચોરીમાં અને જોલવામાં ATM તોડવાના પ્રયાસમાં સંડોવાયેલ એક ઇસમ ભરૂચ આવ્યો છે. જે બાતમીના આધારે પોલીસે આરોપી ઇરફાન ઉર્ફે રોનકને ઝડપી પાડ્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
ગઈ તારીખ વીસ એકવીસ ફેબ્રુઆરીની રાત્રિના ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના જોલવા ગામની અંદર ATM તોડવા માટેનો પ્રયત્ન થયેલો અને એ વખતે એટીએમમાં સાયરન વાગતા એક ગેંગ છે એ સ્કોર્પિયો કારમાં અને બીજી કારમાં નાસી જતા દેખાયેલી. ત્યાર પછી એ જ રાત્રિના વાગરા ટાઉનની અંદર એચડીએફસી બેંકનો એક ATM, આખું ATM છે ડિસમેન્ટલ કરી સ્કોર્પિયો ગાડીમાં ATM મશીન નાખી અને નજીકમાં ઈસાદ ગામ છે એની સીમમાં લઈ જઈ અને એ એટીએમને તોડી અને એમાંથી લગભગ સાડા ત્રણ લાખ રૂપિયા જેટલી કેશની ચોરી થયેલ હતી. એક જ રાત્રિના એક જગ્યાએ પ્રયત્ન અને બીજી જગ્યાએ ATM તોડીને ચોરીનો જે બનાવ બન્યો છે એને ખૂબ જ ગંભીરતાથી લઈ વડોદરા રેન્જના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ અને ભરૂચ જિલ્લા એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અને માર્ગદર્શન નીચે એલસીબી, એસઓજી, લોકલ વાગરા અને દહેજ પોલીસ દ્વારા આ બંને ગુનાઓને શોધી કાઢવા માટેના પ્રયત્નો કરવામાં આવેલા હતા.